તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો પાટણ શહેરમાં ટ્રાફિકની સમસ્યા જટિલ બની છે. દિવસે અને દિવસે ટ્રાફિકની સમસ્યામાં અન્ય શહેરની સાથે પાટણમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે દરેક જગ્યાની જેમ આ વખતે પણ તંત્ર પાસે કોઈ જ ઉકેલ ન હોય તેમ લાગી રહ્યું છે. લોકોમાં પણ ટ્રાફિક સેન્સનો અભાવ જોવા મળી રહ્યો છે. રોડ પર ઊભી રહેતી લારીઓ પણ ટ્રાફિક માટે અવરોધ ઊભો કરે છે અને ક્યાંક ને ક્યાંક તે કારણો પણ એટલા જ ટ્રાફિક માટે જવાબદાર છે. ટીઆરબી જવાનોની હાજરીનો અભાવ પણ આંખે ઉડી અને વળગે તેવો છે. પાટણ શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે અને દિવસે જટિલ બનતી જોવા મળી રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, અન્ય શહેરોની જેમ હવે પાટણ પણ ટ્રાફિકની સમસ્યાથી બાકાત નથી, શું વિગતો?
ધ્વની, ચોક્કસ જે પાટણની ટ્રાફિક સમસ્યા છે એમાં સૌથી પહેલાં પહેલું પાટણ નગરપાલિકા જવાબદાર છે, કારણ કે શોપિંગ સેન્ટરો બનાવે છે ત્યારે પાર્કિંગની વ્યવસ્થા નથી રાખતી. બીજી બાજુ આવે છે પોલીસ તંત્ર. પોલીસ તંત્રના જે કહેવાય કે છુપા આશીર્વાદથી અહીંયા જે ગાડીઓ ભરાતી હોય છે એ ગાડીઓ પણ અત્યારે હાલ સિદ્ધપુરની હોય, પાટણ ચાણસ્માની હોય, ગમે એ પણ એક સમસ્યા સર્જે છે. બીજી બાજુ રેલવે સ્ટેશન નવું બની રહ્યું છે ત્યારે રેલવે સ્ટેશનથી જે આવા ગાડી આવવાના ટાઈમે રિક્ષાઓ હોય છે ઊભી રહેતી, એના કારણે પણ ક્યાંક એ સમસ્યાઓ સર્જાય છે. હજુ સુધી વારંવાર જીએસટી કે કોઈ બી મીડિયા માધ્યમ દ્વારા ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે વારંવાર રજૂઆતો કરે છે, છતાં પણ ક્યાંય કોઈ અત્યારે ફરીથી કહેવાય કે અત્યારે હાલ જે અને અહીંયા ભેગો થશે ત્યારે જવાન પોલીસ તંત્ર મૂકવામાં નથી આવ્યા. એ મોટી વાત છે. આ જે સમસ્યા છે એ સમસ્યાનો ઉકેલ ખરેખર તો સૌને સાથે બેસીને કરવો જોઈએ. એક વખત પાટણ ગુજરાતના પૂર્વ મહામંત્રી કેસી પટેલે પાટણને એવું કીધું હતું કે સમસ્યાઓને આપણે સાથે બેસી ઉકેલ લઈએ, પણ હજુ સુધી એનો અમલ થયો નથી. ત્યારે જે ટ્રાફિકની સમસ્યા છે એ ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન છે. તંત્ર વારંવાર પ્રયાસો કેટલી હોય કે જયારે એકાદ બે દિવસ થઈએ પછી પાછું હતું એની એમ થઈ જાય છે. જે સમસ્યા એમાં પાછી થોડુંક જે રાહદારીઓ અને જે વાહન ચાલકો છે એમનો પણ એટલો જે કહી શકાય કે સપોર્ટ નથી, કારણ કે એ પાર્કિંગ કરતા હોય છે અને ટ્રાફિક એવી સમસ્યા છે કે એનો એક પણ અધિકારી પાસે આજ સુધી તેને લઈને સમસ્યા હલ થાય. જી ધ્વની.
અલ્કેશ, સમગ્ર માહિતી આપ.